કોર્પોરેશનના અદભૂત વિકાસનો ઉત્તમ નમૂનો. લક્ષ્મી પુરાણી ચાલીમાં જેસીબી મશીન ખાડામાં ખાબક્યું. ભૂવાની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી. ગીતા મંદિર પાસે આ ઘટના બની છે. તો આપ જુઓ, કોર્પોરેશનના અદભૂત વિકાસનો ઉત્તમ નમૂનો અમે આપને બતાવી રહ્યા છે. આવું એટલા માટે કહી રહ્યા છે કે આ જેસીબી છે ભૂવો પૂરવા માટે ગયું હતું, પરંતુ પરિસ્થિતિ જુઓ ત્યાં કેવી બની હતી કે જેસીબી ખુદ ખાડાની અંદર ગરકાવ થઈ ગયું હતું. ત્યાંના લોકો કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા હશે, કારણ કે આટલો મોટો ભૂવો પડ્યો, ત્યાંથી અવરજવર માટે પણ લોકોની જગ્યા નથી બચી. ત્યારે લોકોએ અનેકવાર રજૂઆત કરી અને રજૂઆત સાંભળ્યા પછી આખરે કામગીરી માટે જેસીબીને ત્યાં મોકલવામાં તો આવ્યું, પણ પરિસ્થિતિ એવી થઈ કે ભૂવો એટલો મોટો હતો કે ભૂવાની કામગીરી દરમિયાન જેસીબી જ આ ભૂવામાં ખાબક્યું હતું. તો ત્યાંના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે આપ જુઓ, લક્ષ્મી પુરાણી ચાલીમાં જેસીબી મશીન કે જે ભૂવામાં ખાબક્યું હતું. ગીતા મંદિર પાસેની આ ઘટના છે તે સામે આવી છે. આવા તો અનેક જગ્યાએ ઠેર ઠેર વરસાદી જે માહોલ ચાલી રહ્યો છે તેમાં ભૂવાઓ પડ્યા છે અને તેને લઈને અનેકવાર ફરિયાદો પણ કરવામાં આવી છે. શરૂઆત.